અમરેલીના બગસરા શહેરમાં તાલુકા શાળાથી નટવર નગર સુધીનો રોડ બિસ્માર હાલતમાં બગસરા નગરપાલિકાના વિપક્ષ નેતા જમાલભાઈ સરવૈયાએ રોડ તાત્કાલિક બનાવવાની માંગ કરી રોડ બનાવવાની નહીં આવે તો નગરપાલિકા સામે આંદોલન કરવાની ચીમકી ઉશારી નગરપાલિકાના વિપક્ષ નેતા જમાલભાઈ સરવૈયા દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલ નગરપાલિકા જો રોડ નહીં બનાવે તો નગરપાલિકા સામે આંદોલન પર બેસશે રિપોર્ટર અશોક મણવર અમરેલી

ભાવ જગરીત થઈ ગયો હોય બે વર્ષ પેલા જયારે જરૂર નતી ત્યારે રોડ સારો હતો ત્યારે રોડ બનાવવા નગરપાલિકા નીકળાતા ત્યારે એની બુદ્ધિ પ્રદર્શન કરવા કે સારા રોડને તોડી અને બનાવવાની વાતો કરતા હતા ત્યારે અત્યારે આ રોડ સાવ જગરીત થઈ ગયો હોય તો બગસરા નગરપાલિકાને ને શું પેટમાં તૂટે છે શું નડે છે કે છ છ મહિના પેલા આનો વર્ક ઓર્ડર અપાઈ ગયો હોય કંપની દેવાઈ ગયું હોય

મોટરસાઈકલ વાળા પડે છે રિક્ષાઓ પડે છે નાના નાના બાળકો ઠેહાવીને પડી જાય છે એ અંદર પાપ અમને લાગેલા છે એટલે હે અમે નગરપાલિકાના સત્તાધીશો તમારી પાસે પુકાર લગાવી છીએ કે અમને ખાડા ભાઈ માંથી મુક્ત કરી આ પાપમાંથી અમને મુક્ત બનાવી ફરી વખત અમને અમારું સારું એવું નામ આપવું કે અમે રોડ ભાઈ પાછા બનીએ નગરપાલિકાને અમારી ખાસ નંબર વિનંતી છે